સાબરકાંઠા ભાજપના નેતા પકડાયા દારૂના જથ્થા સાથે. અમદાવાદ અશરવા વોર્ડના પૂર્વ પ્રમુખ જયેશ ભાવસાર અને બે તેના સાથીદારોની થઈ હતી ધરપકડ. વિજયનગરના ચીઠોડા પોલીસ દ્વારા કરાઈ છે ધરપકડ. રાજસ્થાનથી 34 દારૂની પેટી ભરી આવતા હતા ગુજરાત તરફ. એક પોલીસકર્મી પણ ભાજપના નેતા સાથે ઝડપાઈ ગયો છે. એ સમયે બાતમી આધારે ચીઠોડા પોલીસે કરી હતી કાર્યવાહી. સમગ્ર મામલે ફરાર બે આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.